ગમે તો તમારું. અને આમ જો તો વાત પણ મિત્રો બહુ સાચી છે કે કોઈ લેખક, કોઈ સાહિત્યકાર એની અંદર આવેલો એક વિચાર, અને વિચાર જ્યારે કાગળ પર ઉતારે ત્યારે વાર્તા બની જાય, એક લેખ બની જાય, એક કાવ્ય બની જાય, એક ગઝલ બની જાય. ઓમ જો ને તો આપણે મંદિરમાં જઈએ, શેના માટે જઈએ? તો કે માનસિક શાંતિ માટે. મંદિરમાં જઈએ એટલે માનસિક શાંતિ મળે. પરંતુ આ એક એવું મંદિર છે કે અહીંયા પાને પાને પરોપકાર છે, પાને પાને પરોપકાર છે, અક્ષરે અક્ષરે આનંદ છે અને શબ્દે શબ્દે સાતા આપતા બધા પુસ્તકો છે. કહેવાનો અર્થ એ છે કે કોઈ પણ લેખક, અહીંયા આગળ કેટલા બધા લેખકોના પુસ્તકો રાખ્યા છે સાહેબ, ઘરે ઘરેથી જ્ઞાનની ગંગાઓ વહી વહી નવ ભારત સાહિત્ય મંદિર સુધી પહોંચી અને એ મંદિરથી તમારા મારા મન મંદિર સુધી પહોંચાડે છે સાહેબ. તો મુંબઈ સમાચાર અને નવ ભારત સાહિત્ય મંદિર એકવાર જોરદાર તાલીઓનો ગડગડાટ કરવો જોઈએ. કલીલભાઈ લખે છે ને કે વાત મારી જેને સમજાતી નથી એ બીજું કોઈ પણ હોય, પરંતુ એ Gujarati નથી. પરંતુ એવું નથી કે Gujarati માત્ર ધંધો કરી જાણે છે. પ્રકાશભાઈ જેવા મિત્રો હોય તો સેવાનો પણ એક માર્ગ હોય, રમેશભાઈ હોય ત્યારે ચેરિટીના કાર્યો, લોકરંજનના કાર્યો જેજેસીના માધ્યમથી કરતા હોય. અને નવ ભારત સાહિત્ય મંદિર નિલેશભાઈ એક પત્રકાર તરીકે મુઠ્ઠી ઊંચેરું સાહેબ, કારણ કે જેને ચોથી જાગીર કીધી છે, કલમની તાકાત કીધી છે, અને કલમની તાકાત એનો માપદંડ સાહેબ એવી રીતે જ્યારે ખરાખરીનો ખેલ આવે અને પત્રકાર પોતાના હાથમાં કલમ લે અને પોતાના તેજ મિજાજથી ત્યારે કાગળ ઉપર પોતાનો વિચાર આલેખે ને ત્યારે ઝવેરચંદ મેઘાણીથી લઈ અને નિલેશ દવે સુધી આપણે આવીએ. ક્રાંતિ આવી છે, આવી છે અને આવી છે સાહેબ. ત્યારે પણ એ કલમ કોઈના તાબે ન થઈ હોય તો, કલમ પોતાની મરજીથી ચાલી હોય તો, તો એવા નિલેશભાઈએ મુંબઈ સમાચાર એક ઊંચાઈ પર હતું, પણ બસો વર્ષની એમની જ્યારે ઉજવણી કરી અને નરેન્દ્ર મોદી સાહેબ પધાર્યા તો નિલેશભાઈ એમની કારકિર્દીમાં એક છોગું લગાડી દીધું અને મુંબઈ સમાચારને દેશ વિદેશના લોકો સુધી પહોંચેલું હતું, હૃદયમાં પહોંચેલું હતું, પરંતુ એને ધબકતું કરી અને આજે ગુજરાતીઓના જન જન સુધી પહોંચાડી દીધું. મુંબઈ સમાચાર માટે ફરીવાર એકવાર જોરદાર તાલીઓ. વધારે વિશેષ સમય ન લેતા હું અશોકભાઈ દવે, અશોકભાઈ શાહે જે વાત કરી નવભારત સાહિત્ય મંદિરના ત્રીજો પુસ્તક મેળો, આ બંને સાથે મળી પાર્લા, બોરીવલી અને આજે ઘાટકોપરને આંગણે તો પ્રથમ હું નિલેશભાઈને વિનંતી કરીશ કે આજના આ ખૂબ જાજરમાન પ્રસંગે અહીંયા કેટલા લોકો છે ને એની કોઈ ગણતરી નથી, પરંતુ જે આવ્યા છે એ હૃદયના એક હજાર એક ટકાના ભાવથી આવ્યા છે, સાહિત્યને ચાહનારા છે અને સાહિત્યને હૃદયમાં ઘૂંટનારા છે. અહીંયા આવીને સાહેબ કદાચ કોઈ પુસ્તક ન લે, પણ ખાલી પુસ્તક મેળા ઉપર નજર નાખે ને તો એની અંદર પુસ્તક પ્રત્યેનો પ્રેમ જાગૃત થતો જાય. કારણ કે પુસ્તક વિનાનું ઘર છે ને પુસ્તક વિનાની બારી વિનાના મકાન જેવું છે સાહેબ. અને જે ઘરમાં કોઈ પુસ્તક ન હોય ને ત્યાં સગોઈ ન કરો એવું પણ આપણા સાહિત્યકારોએ કીધું છે મિત્રો. તો પુસ્તકની એટલી બધી મહિમા. વિશેષ વાત ન કહેતા હું નિલેશભાઈને કહું, આપની કંઈક એવી ભાવ મનોભાવ પ્રગટ કરો અને આજના પુસ્તક મેળાના આ વિમોચનને દીપાવો.
આભાર સુનિલભાઈ. મારા મોટાભાઈ સમાન પરમ અંગત મિત્ર એવા પ્રકાશભાઈ મહેતા, આજે તમારી વિનંતીને માન આપીને પધારેલ ફાલ્ગુનીબેન, આજના મૂર્તિયા જેને કહેવાય એવા સુભાષભાઈ, પ્રકાશકો હેમંતભાઈ ઠક્કર, અશોકભાઈ, અને મુંબઈ સમાચારના કાર્યમાં બે લોકો એવા હોય છે કે જે બહુ છુપી રીતે સતત હાજર હોય છે. એક મારી જમણે છે અમિતભાઈ મોરબિયા અને બીજા એકદમ છેલ્લે ઊભા છે જીતુભાઈ મહેતા. એટલે લગભગ અમારા કાર્યમાં જે જરૂરિયાત પડતી હોય ત્યારે અમે આમની તરફ જોતા હોઈએ છીએ અને આ ત્રીજો પુસ્તક મેળો પણ આવા જ મિત્રોને કારણે સફળ થઈ રહ્યો છે. મુંબઈમાં ગુજરાતીઓ ઓછા છે કે Gujarati નથી ચાલતું એવું જે મેણું છે, એટલે બે પુસ્તક મેળામાં મુંબઈ સમાચાર દ્વારા જે પ્રતિસાદ મળ્યો Gujarati ભાષાને, આપને જાણીને નવાઈ લાગશે, સોળ લાખ રૂપિયાના પુસ્તકો બે પુસ્તક મેળામાં વેચાયા છે. જે કદાચ Ahmedabad માં કે rajkot માં પણ બે દિવસમાં કે બે ત્રણ દિવસમાં નથી થતું આવું. એટલે આપણને વાંચનનો પ્રેમ છે, આપણે માતૃભાષાને પ્રેમ કરીએ જ છીએ. જરૂરત છે એ માતૃભાષા, એ વાંચન આપણા ઘર સુધી આવે અને મુંબઈ સમાચાર એને તમારા ઘર સુધી લાવે છે અને આપના જેવા મિત્રો એને પહોંચે છે. એટલે આપ સૌનો આભાર. આજે આપણે ત્રણ પુસ્તકનું વિમોચન કર્યું છે. હવે હું પ્રકાશભાઈને વિનંતી કરીશ બે શબ્દથી આપણું માર્ગદર્શન કરે.
Mumbai Samachar નિલેશભાઈ, બેન ફાલ્ગુનીબેન, સુભાષભાઈ, પ્રવીણભાઈ ઠક્કર સાહેબ, બધા જ માનવતા મહેમાનોને Gujarati ઘાટકોપરનું મહાજન પુસ્તક મેળાનું લગભગ દર વર્ષે આયોજન મુંબઈ સમાચાર વતી થતું હોય છે અને વેચાણ પણ મોટા પ્રમાણમાં થતું. મારા ફાધરે કોઈક જમાનામાં નવલકથાઓ લખતા હતા.
હું આને પુસ્તક નથી ગણતો, આને આપણો ઇતિહાસ ગણું છું, આને આપણી સંસ્કૃતિ ગણું છું ને આને આવનારી પેઢીના ભણતર માટે એક મહત્વનું એક પોથી છે. કદાચ મકાનો સો બસો વર્ષે જૂના થશે ને પડી જશે, માનવી પણ નહીં રહે, પણ લખેલું પુસ્તક હશે ને તો એ હજારો વર્ષ સુધી રહેશે. એક જ પ્રસંગ કહીશ કે જરૂર કેટલી વધારે છે. અમે અહીંયા વિક્રાંત સર્કલ ઉપર લગભગ આજથી વીસ વર્ષ પહેલા એ ચોકનું નામ ઝવેરચંદ મેઘાણી ચોક રાખ્યું. તો મારી સાથે મારો દીકરો આઠ વર્ષનો હતો, એ મારી સાથે હતો, મારે આવવું છે. ચોકનું ઉદ્ઘાટન થયું ને પછી બધા જ આપણા કલાકારો ને સાહિત્યકારો ને લેખકો ને બધા ત્યાં ઉપસ્થિત હતા. એટલે એણે મને પૂછ્યું કે પપ્પા આ શું છે? એટલે મેં કીધું આ ચોક છે, આ ચોકમાં ઝવેરચંદ મેઘાણીનું નામ આપ્યું છે અને હવે એનું આપણે ફંક્શન કરીએ છીએ. એટલે એણે મને એમ કીધું કે આ ઝવેરચંદ મેઘાણી કોણ છે? એ દિવસે મારા મનની અંદર એક વિષય આવ્યો કે જો મારો આઠ વર્ષનો દીકરો ઝવેરચંદ મેઘાણી કોણ છે એમ પ્રશ્ન પૂછે તો આવનારી પેઢી માટે શૂન્યાવકાશ પેદા થશે. પછી બધી મેં એને વાત કરી, સમજાવ્યો, કીધું અને મેં એને જોગીદાસ ખુમાણનો એક દાખલો આપ્યો કે એ વખતે જે બારવટિયા હતા તો એ કેવા હતા. પછી તો એણે ગૂગલમાંથી જોઈને આખી વાર્તા એણે મને કીધી કે આ જોગીદાસ ખુમાણ કોણ હતા ને કોણ નહીં. એટલે આનો આની અસર, આની પહોંચ અને સિંહોના ટોળાનું હોય. આપણે આટલા જણા છીએ ને તો આપણે બહુ છીએ, પણ આપણે જીવતી રાખી છે, જીવતી રહેશે. એ તમારામાં ને મારામાં નહીં, એ પરંપરાને પેઢીઓ સુધી જીવંત રહે એના માટે હું મુંબઈ સમાચારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવેલા બધા મહેમાનોને હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને મારા બે શબ્દોને વિરમું છું.
અહીંયા આગળ પ્રકાશભાઈ જે વાત કરીને હમણાં મેં ચાર લાઈન લખી છે, કારણ કે અત્યારે ખાલી વાસણ લઈને હું પીરસવા નીકળે છે. તકલીફ એ છે કે જે બેઠા છે ને એને ભૂખ નથી લાગી. પ્રકાશભાઈ પણ પહોંચાડ્યા એનું પેજ, કવર પેજ બનાવવા માટે અરુણાબેનનો પણ એકવાર આભાર માનીએ. અરુણાબેન ખૂબ સરસ મજાના જેવો કવર પેજ બનાવ્યા છે. આપણી વચ્ચે પ્રવીણભાઈ સોલંકી, ઘાટકોપરમાં ખાલી એટલું જ બોલાય, વધારે બોલાય નહીં, કારણ કે એ પણ એમની તોહીન છે. પ્રવીણ સોલંકી માટે એકવાર જોરદાર તાલીઓનો ગડગડાટ થવો જોઈએ. હા, એ તમારા ગુરુ, પરંતુ એક Gujarati અને નાટક જગતની અંદર, કલા જગતની અંદર એટલું એમણે આપ્યું છે કે અમે તો માત્ર એમનું નામ લઈએ તો પણ અમને આનંદ થાય છે. પ્રવીણભાઈ સોલંકી.
નમસ્કાર.
આ પુસ્તક મેળાનું મહત્વ સમજાવું તમને. ચાલીસ દિવસથી હું રાતના બે વાગે સૂઉં છું. ચાલીસ દિવસ, ત્રીસ દિવસ Gujarat હતો, સાહેબ આપને આમંત્રણ આપ્યું. દસ દિવસથી અમારી ભવાની ચોપાટીમાં ફાઇનલ સ્પર્ધા ચાલી રહી છે. ઇન શોર્ટ, આ બધું હોવા છતાં પણ હું આ એવોઇડ નહીં કરી શક્યો, એ આ પુસ્તક મેળાનું મહત્વ છે સાહેબ. એક બીજું મહત્વ, આ બે વ્યક્તિઓ એવી છે જેના જેનો આદેશ થાય એટલે મારે આવવું જ પડે. એક સુભાષ અને નિલેશ. શું કામ સુભાષ? Gujarati ભાષા તમને, કારણ કે આ ભાષણ કરવાનો વખત નથી, પણ બે વાત એવી કહીશ કે જેનું મહત્વ બહુ જ બહુ જ છે. એક કલાકાર ગામના ચોરા પર રોજ સાંજના બીન વગાડે, જંતર વગાડે, અને એક હરણ રોજ સામે આવીને બેસે, સવારથી સાંજ સુધી બેસે, જ્યાં સુધી વગાડે ત્યાં સુધી બેસે. પેલા કલાકારને થયું કે લોકો તો આવે જાય, ઉઠે, સાંભળે, પણ હરણ છેવટ સુધી બેસે. એક દિવસ એને વિચાર આવ્યો કે મારે હરણને પૂછવું જોઈએ. એને હરણને બોલાવ્યો કે ભાઈ, તું તને સંગીતમાં આટલો બધો રસ છે, સવારે આવે છે છેક સાંજ સુધી બેસે. એટલે એ કહ્યું, નહીં, હું સંગીતનો સ જાણતો નથી, પણ હું અહીંયા એટલા માટે બેસું છું કે તું જે જંતર વગાડે છે એનું ચામડું છે ને મારી માનું છે. મા માતૃભાષા અને માદરે વતની નો આજે પ્રેમ, અને ખાસ કરીને માતૃભાષા. હવે આ માતૃભાષાને લોકો સુધી પહોંચાડવા માટેની જે એક પ્રક્રિયા છે, એક બ્રિજ બાંધવાની, પુસ્તક મેળો એટલે બ્રિજ બાંધવાની છે. એને વિશે અબ્દુલ કલામે ચાર લીટીની એક સુંદર વાત લખી છે, બહુ સુંદર વાત લખી છે. અબ્દુલ કલામ કહે છે કે મેં એક ચકલી પાળી અને ઉડી ગઈ, મેં એક ખિસકોલી પાળી, ચાલી ગઈ, અને પછી મેં એક વૃક્ષ વાવ્યું, ચકલી પાછી આવી, ખિસકોલી પાછી. આ વૃક્ષ વાવવાની જે કળા છે આ પુસ્તક મેળો છે ભાઈ પ્રેમલાલભાઈ.
તો હું સુભાષભાઈ, સુભાષ મારો મારો નાનપણનો મિત્ર છે અને મારો લાડકો છે. એ મને ગુરુજી ગુરુજી કહી અને ગાળો આપે છે, કારણ કે ગુરુજી મને ગાળ લાગે છે. એ ગુરુ નથી, એ ગુરુનો ગુરુ છે. એટલે.